સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયમાં ભારે રોષની લાગણી ભભૂકી છે. જૂનાગઢના વૈષ્ણવોએ રોષભેર કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક ફિલ્મને રિલીઝ કરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવે તેવી માંગ કરી છે. અવારનવાર હિન્દુ દેવી દેવતાઓને નીચા દર્શાવતી ફિલ્મો બતાવી ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અગાઉ અનેક આવી ફિલ્મો આવી અને તેનો વિરોધ થયો હતો. હવે ફિલ્મ મહારાજને લઈ સમગ્ર રાજ્યભરમાં વિરોધનો વંટોળ ફાટી નીકળ્યો છે. ફિલ્મ મહારાજમાં ભગવાન કૃષ્ણ વિશે અને રાધા વિશે અશ્લીલ હરકતો કરી દ્રશ્યો અને ચિત્રો તથા વાર્તા ઊભી કરવામાં આવી છે. તેના વિરોધમાં Junagad દાની રાય મહારાજની હવેલી તથા અન્ય વૈષ્ણવ સંપ્રદાયના લોકો અને મહિલાઓ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી મહારાજ ફિલ્મને રિલીઝ કરવા પર સરકાર દ્વારા તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આ અંગે ધર્મ આચાર્ય દ્વારા જણાવાયું છે કે મહારાજ ફિલ્મ વૈષ્ણવ સંપ્રદાયના ધર્મગુરુને વિલીન બનાવવાની માનસિકતાથી બનાવી લાગણી દુભાવી છે. એક હિન્દુ ધર્મ અને તેના સમાવિષ્ટ વૈષ્ણવ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય તેમજ સનાતન હિન્દુ ધર્મના આચાર્યો, ગુરુ સંતો, મહંતોનું પાત્ર દર્શાવીને સનાતન હિન્દુ ધર્મમાં ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાય સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડી છે. આ ફિલ્મ યુવા પેઢીને વૈદિક સનાતન હિન્દુ ધર્મ તરફ ગેરમાર્ગે લઈ જવાનો પ્રયાસ છે. આ ફિલ્મમાં ભગવાન શ્રીકૃષ્ણ ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે.
હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય એમની વિરુદ્ધમાં મહારાજા મૂવી યશરાજ ફિલ્મ્સ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે, જેની અંદર અભિનેતા આમિર ખાનના દીકરા જુનેદ ખાને અભિનય કર્યો છે, જેની અંદર હિન્દુ ધર્મના સંતોને વિલન તરીકે, ડાકુ તરીકે ચિતરવામાં આવ્યા છે. એમને કોઈ પણ પ્રકારના કેરેક્ટર વગરના ચિતરવામાં આવ્યા છે. આ ફિલ્મ સૌરભ શાહની નવલકથા ઉપર આધારિત છે, જે નવલકથા પાયો પાયા વિહોણા આક્ષેપો કરે છે. એટલે અમે સૌરભ શાહ, એના પ્રકાશન હાઉસ તેમજ એને સિવાય નવલકથા અને પિક્ચર અને તેમજ પિક્ચર બનાવનારા અને એમાં સહયોગ કરનારા દરેકની વિરુદ્ધ અમે ફરિયાદ કરી છે અને રજૂઆત કરી છે. અને આ પિક્ચરની ઉપર સંપૂર્ણ રૂપે, જેને બ્લેન્કેટ બેન કહેવાય, એ પ્રમાણેનો પ્રતિબંધ અમે માંગી રહ્યા છીએ.
આ ફિલ્મ એકસો પચાસ વર્ષ પહેલાના કોર્ટ કેસ પર આધારિત છે અને તે સમયે અંગ્રેજોનું શાસન હતું. તેઓ હિન્દુ સમાજને તોડવા માંગતા હતા, ત્યારે દોઢસો વર્ષ પછી કેસ દ્વારા હિન્દુ ધર્મનું અપમાન કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જો આ ફિલ્મ રિલીઝ થશે તો કાયદો અને વ્યવસ્થાની સમસ્યા સર્જાઈ શકે છે. તે માટે Junagad સ્થિત વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આ ફિલ્મ પર ત્વરિત પ્રતિબંધ મૂકવામાં આવે. આ માંગ સાથે અઢાર જૂન બે હજાર ચોવીસને મંગળવારના સવારના સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.